પણ નાલાયકો સગે બે વાત હું કરી તમને ખબર છે આપા તમે હાથો એકા બીજાના માથા વઢાઈ જાય એવી વાત કરી તમે માથા નથી વઢવા એટલે તમને કેવા આવ્યા છે તમારે જોવું છે બે નેવી એક બીજાના મંદર સુધી કે મટલ બે નેવી બે બે નેવી તમારી વાત મુદાની છે વાત લઈ આવી છે કે કારણ કે આલન હાલન નો ઘણા સમયથી આમ જોતો આવું છું આલન ના સ્વભાવમાં મને ફેર લાગે છે અને આજ તમે જે મને વાત કરી

રૂગી નો હાલ લાગે માયે બાપ એ પોતો પણ આવ બાટા લ લીયો હાલમ અરે બોટા

આ તો આને સમજીને જ જઈ પોચે આને કઈ ખબર જ નથી પડતી કે દેસ મો આવી ભૂત આયે बाजू તો એક ભૂત આઈ ભૂત ગયું ભૂત જ્યો રહી ગયો બરાબે કરે મને હું થઈ જાય છે બાવને આવું થાજો હે હા હેલા ઉઘરો ઉઘરો તો એ ધા પડી ગયો તો હાસો એલા આયા બે ઉભા તમે કહો છો ને આલણ આયા છે અને જો આમાં કાંઈ ઠેર લ્યો ને મારે કરવાનું તું હું કમ કીધું બોલે ઓ ભલે મને ખબર છે તારો મગજ છે તૂટેલા પેટનો વાહ દોયો ઓ તઈ તમને ખબર પડશે લે ભાઈ આને ઉભો રહ્યો બે ભાઈ બેન એ ભાઈ જમી લે બાજરોનો રોટલો વા તમે એટલે હમણા આ દેવરા અરે કોણ છે તમને ખબર છે કે આલો ન્યા છે અને મને ભોલ્યો

આ બોળી વાળી વેજા આ બાવાળી થઈ કે હા બોલો બિતિ હમણા આવ્યો બોળી વાળી થઈ હવે જા દો દાર પાડ્યો ને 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 હમણા કેવો છો રામન કે મે ના પડતી

આટલી વાતમાં તમે સમજી જજો અલગા કા મૂકી અને તમે રવાના થઈ જજો અને તમને એટલી ખબર છે ને કે હરભૂરાઈ આઈ એક પછી નામનો પટેલ છે હા બા પટેલ પત્ની મને ક્યારે મળી હોય કારણ કે પછી કામ જો મારું માન હોય તો મારી આબ ઉપર પાણી નો ફરે ચાલ પેલા તમે વ્યાજાજો જજો આપા વધારે ન ઠીક હતો મારા ભાઈને ને

કે કાલ સવારે સૂરજ ઉગે ત્યાર બેલા આ ગામ ગ્રાસ મૂકીને મારે રવાના થવાનું છે હાલણ પણ વિચાર તો કર તારે ને મારે નાનપણથી આ જે ભીત છે હું તને મૂકીને કેમ જાય દેવરા આ કામ નકી મારા ઓલા ભાઈનું છે પણ તો મુદા તો નહીં મે જે તને શેતર નદી ને કાઠે કોલ આપ્યો છે જે તને શેતર નદી ને કાઠે કોલ કોલે બધામાં છે બોલો જરૂર પૂર કરી દેવરા જરૂર પૂર કરી દે યાર ઓય રે એ મોલી દે મારી આલડી રે વાણી બો આજ રોય always go In the remaining fi guad hai achse. Ariga anta? Bibahi, the guad laughter.� stuffed.ri saggata a aabip corre èk caso ngai o peguen.ri ahah ki televis65 ammedi di vagano co-di o lobidi loganti ku logikat ka ra warmimaっち, di guage cel tuli idido hangatinya españ.ri ahri matahy.ung.ri replied ingib calm.h e estateay tologia do att풍 are unispar. i Foxay ज़रूरु पूरा मोबाइल منا اپن مناوي مارا لگن تاري حريت کري ديوراں اے حالي تارا تھی دوري آئي کھڑی وجه دور آئي تارا تھی دور پછા گل سوجن دور تاري پوری ülme Gesundacht общем田 sealing配ร lifelong 적 Bondi लाज Cheo Again is the thing that I wonder is where I am character I guess the truth. and I find it trying to Enfin store And there لا ووتو ري تلو ري او سيتن سجلي کاٹھي مو